દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠેથી 2 દિવસ પૂર્વે રાત્રિના પોલીસ અને એસઓજીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી બિનવારસી હાલતમાં પડેલા 32 કિલો ચરસના જથ્થાને જપ્ત કર્યો. પ્લાસ્ટિકની 3 બોરીમાં 30 શંકાસ્પદ પેકેટ્સ મળી આવ્યા, જેની તલાશી લેતા અંદરથી 16,02,65,000ની કિંમતનું ચરસ મળી આવ્યું. પોલીસે ચરસનો જથ્થો જપ્ત કરી અહીંયા ચરસ કેવી રીતે આવ્યું, કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.
દ્વારકામાં વરવાડાના જે દરિયાકાંઠા છે એમાં 3 પ્લાસ્ટિક બાચકાઓ જે શંકાસ્પદ હાલતમાં હતા એ દરિયાકાંઠેથી મળી આવેલ કે એમાં જે 30 પ્લાસ્ટિકની પેકેટ હતી એમાં જે છે ડ્રગ્સ હતો, જે ડાર્ક બ્રાઉન કલરનો હતો, એ જે છે એ ચરસ હતો અને એની કુલ જે વેટ હતી એ લગભગ 32 કિલોગ્રામ જેવી હતી અને માર્કેટ રેટ જે છે એની 16 કરોડ જેવી હતી. એમાં જે છે એનડીપીએસ એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુના દાખલ કરીને દ્વારકામાં આગળની તપાસ અત્યારે હાલ ચાલુ છે.